આવ્યા વીરા રાજની દરબાર રાણી રે એ વાતમાંથી મીનલ દેવ આવી રે. યારે યાદ રાજમાં એ જતાની મોરલા ટહુકા કરે. કોયલ રાણી કરે રે એકલ ચોર રાજમાં એ તારી મોરલા ટહુકા કરે. અરે હા વીરા પ્રધાન, આજે કોઈ દિવસનો સમય ન હોય વીરા, મધ્ય રાત્રિનો પોર પામ્યો છે બાંધાઓ. એટલું જ નહીં વીરા, આપ મારુડી ઝીણી વીજળી પણ ચમકાર કરે છે વીરા. આવા સમયની અંદર રાજ દરબારમાં માતા મીણબાઈને બોલાનું કામ શું છે વીરા?
અરે મહારાજાને પૂછું.
અરે હા વીરા, પેલા તો તારા ઓરના લવને તને જાજી ખમાયું હે વીરા, તને જાજી ખમાયું બાંધો. અહો, ઘણા વર્ષોથી પરણીને આવી મેં કોઈ દિવસ મારા નાથના મુખ ઉદાસ જોયા નથી સ્વામી. એટલું જ નહીં મારા નાથ, તમે તો સવારના સૂર્યોદય થતા આપણા પોકરણગઢના લોકોની સંભાળ લેવા ગયા હતા મારા નાથ. સ્વામી, નગરની પરત ફરતા તમારા મુખ પર કેમ આટલી ઉદાસી જણાય છે સ્વામી? એટલું જ નહીં મારા નાથ, સ્વામી એવા તો તમને નગરમાં કોને કડવા વેણ કીધા, કપરા વેણ કીધા મારા નાથ, કે તમારી એક આંખમાંથી શ્રાવણ ને બીજી આંખમાંથી ભાદરવો વર્ષે એમ ઝીણા ઝીણા આંસુ પડી જાય છે મારા નાથ. તો લાવ પેલા તો મારા સ્વામીના શરણમાં લાખ લાખ વંદન કરું ને બની કે તો એના દરણના બોજ પૂછું ને એવું હોડું કરું સ્વામી. યારે યાદ રાણી રે હે આવીને રાજનના શોર્યાણી નમે. વંદનું કરે વારંવાર મિનાર ભાઈ એ આવીને રાજનના શોર્યાણી નમે. યારે યાદ રાણી રે હે જોહીને રાજપૂત યો ગણું એ ભૈરા. નીળલે યશોડાની રાણીને એ જોઈને રાજવીઓ વણું એ ભૈરા. યારે આજ રાણીના હે બોલાવ્યા રાજવી બોલતા એ નથી સ્વામી. એમો મારો તુરે દિયો યુ અપરાધ, રાણીના એ બોલાવ્યા રાજપૂત બોલતા એ નથી સ્વામી. યારે આજ મુખના હે બોલા પ્રાણનાથ તેના રે લીધા. એવા તમને કોને કીધા કરવા વેણ મુખના હે બોલા પ્રાણનાથ તેના રે લીધા. યારે આજ તમે રે હે ગયા તા સ્વામી મારનો ઘર એ ફરવા. લેવાય બડા રૈયતની એ સંભાળ સ્વામી તમે રે એ ગયા તા નાથ મારનો ઘર એ ફરવા. યારે આજ નગરની વાટે સ્વામી કોની અપમાન કર્યા, કોને દુભાઈ વાત મારા દિલ નગર અની વાટે સ્વામી કોને અપમાન કર્યા સ્વામી. યારે આજ નવારે એ બોલો તો પ્રાણનાથ જીવણો એ મુંજા. જુરી જુરી જાય મારા પ્રાણ સ્વામી નવરે એ બોલો તો રાજપૂત જીવણો એ મુંજા.
હેરી યાદ રાજન એ કહું ને સતી રાણી સાંભળો ને.
કહો સ્વામી, કહો મારા નાથ.
It's time to refresh. Let's go.
એ કરી દેવ મારા દિલડાની વાત રાજન, એ કહું ને સતી રાણી સાંભળો ને.
કહો સ્વામી.
હારે આજ આણલીએ એ જ તારે રબારી પાસા રે ફરે.
શા માટે સ્વામી, શા માટે મારા નાથ?
એ સુકન્યા નાલે સતી મારા કો આણલીએ એ જ તારે રબારી પાછા રે ફરે.
શા માટે સ્વામી, શા માટે મારા નાથ?
અરે આજ વાવણીએ એ જ તારે ખેડૂતો પાછા રે વળે.
ના સ્વામી.
સુકન્યા નાલે સતી મારા કો વાવણીએ એ જ તારે ખેડૂતો પાછા રે ફરે.
શા માટે સ્વામી, શા માટે મારા નાથ?
અરે સતી, આજ આનલિયા જતા રબારી પાછા ફરે, આજ વાવણીયા જતા ખેડૂતો આજ મારા સુકન લેવા માટે રાજી નથી. આજ મારા મુખ જોઈ અને પાછા વળી જાય છે સતી.
અરે સ્વામી, તમે શું વાત કરો છો મારા નાથ? કે આણળીએ જતા રબારી પાછા વળે છે એટલું જ નહીં મારા નાથ, વટે માર્ગે જતા ખેડૂત ભાઈઓ પણ પાછા વળે છે સ્વામી. તો હે મારા નાથ, સ્વામી કોણ કહે છે પોકરણગઢ ધરાના રાજા અજમલને માતા મિનળદે પાપી પેટે વાંજ્યા છે? ના સ્વામી, આ રયતને પણ ખબર નહીં હોય સ્વામીનાથ.
કે જગદંબાના તેજને સૂર્યના તેજને ઝાંખી પાડે એવી લાસા કેતા તો મારા રજવાડાની આશા છે સ્વામી. એટલું જ નહીં મારા નાથ, લક્ષ્મી તો દેવી સ્વરૂપે મારા પોકરણગઢના રજવાડામાં રમે છે રજપૂત. અને સ્વામી સ્વામી સગુણાની તો શું વાત કરું, મારા હૈયાનો હાર, મારા પોકરણગઢના માથડિયાનો તાજ છે સ્વામી.
હા સતી.
ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં આપણો વાંજી અવતાર કઈ રીતે પડ્યો કહેવાય રજપૂત? આમાં મને પણ કોઈ વાત સમજાતી નથી. તમે તમારા દરડાના ઉકેલ કરો મારા નાથ. આપણે વાંજી અવતાર કઈ રીતે પડ્યો કહેવાય ધણી?
અરે હા સતી, આજ હું પણ જાણું છું કે આ જગદંબાને પણ ઝાંખી પાડે આજે એવી ત્રણ ત્રણ દીકરીઓ આજે આંગણાની અંદર રમી રહી છે. પણ સતી, આજ દીકરી તો પારકા ઘરની આંચ કહેવાય, આજ દીકરી તો પારકી થાપણ કહેવાય. આજ કાલ પરણાવો પોતપોતાના સાસરે ચાલી જાય. આજ પાછળથી જો કોઈ બાડો બોબડો, આજ લૂલો લંગડો જો એક પુત્ર હોય સતી, તો આજ મારા ગયા પછી આજ પોકરણગઢના રાજ ચલાવે, નહીતર આજ પોકરણગઢના રાજને આજ એક દિવસના સમયે મણ મણના તાળા લાગી જાય છે.
હા સ્વામી, તમારી કેવી વાત પણ સત્ય છે અને રેતની કેવી વાત પણ સત્ય લાગે છે મારા નાથ. કે હે સ્વામી, કે દીકરી તો ચકલી સ્વરૂપે કહેવાય, આજ પરિણામીને કાલ પોતપોતાના શાસ્ત્રે વહી જાય સ્વામી. અને હે મારા નાથ, જો હું ભગવતી આઈ હિંગળાજને એટલી વિનંતી કરું કે લાસા લક્ષ્મી બેનબા સગુણા ત્રણ ત્રણ દીકરીઓ મારા રજવાડામાં રમે છે, પણ મને દીકરો કાના આપ્યો મારા નાથ. પણ હે સ્વામી, કઈ વાંધો નહીં મારા નાથ. કહેવતમાં કીધું છે, દીકરો ગમે એવી ભૂલ કરે તો માવતર ઉઠીને માફ કરવું પડે છે રજપૂત.
હા સતી.
એટલું જ નહીં સ્વામી, સ્વામી આ રયત કહેવાય, રયતનું કોઈ દિવસ ઓછું આપણે રજપૂતને ન લગાડવાનું હોય સ્વામી. અને સ્વામી, રયતને માફ કરવું હોય તો એક રાજવીનો ધર્મ છે, રજપૂતનો ધર્મ છે સ્વામી.
અરે હા સતી.
માટે હે મારા નાથ, આ મેણલિયાના માર સહન કરવા એ આપણા રજપૂતનો ધર્મ છે સ્વામી, રજપૂતનો ધર્મ છે મારા નાથ.
અરે નહીં સતી, આ જે ભોળી ભોળુરી રૈયત આજ મારા દીકરા સમાન હું ગણી રહ્યો છું, આજ એ જ રૈયત આજ ડગલે ને પગલે મને મેણા મારી રહી છે સતી. માટે આ મેણા આજ મારાથી સહન નથી થતા સતી. માટે મને આજ શિવશંકરના જણે શરણે જવાની આજ મને રજા આપો સતી. આજ શિવશંકરના શરણે જઈ આજ પુત્ર પ્રાપ્તિનું વરદાન પ્રાપ્ત કરવું છે સતી. આજ મારી કાયાના કલ્યાણ કરવા છે, માટે મને વનમાં જવાની રજા આપો સતી.
અરે સ્વામી, સ્વામી એક પુત્રના વિયોગમાં તમે આટલા બધા અધીરા ન બનો મારા નાથ.
હે સ્વામી, સ્વામી, તમે આ પોકરણગઢ જેવી ધીંગી ધરા છોડીને જો શિવના ચરણે જશો તો આપણી આ ભોરડી પ્રજાનું જતન કોણ કરશે મારા નાથ? અને હે મારા નાથ, જો આપ કાયાનું કલ્યાણ કરવાની જવાની ઈચ્છા ધરાવતા હોય ને મારા નાથ, તો આપણા પોકરણગઢના રજવાડામાં રમતી મારી સગુણા અઢાર વર્ષના ઉંમર લાયક થઈ ગઈ, એમને એમને જરાય જાણ નથી ને મારા નાથ.
હા સતી.
માટે સ્વામી, જો આપને શિવના ચરણમાં જવું હોય તો મારી પણ કોઈ ના નથી, પણ બેન બાઈ સગુણાના લગ્ન પછી આપને હરખેથી શિવના ચરણે વિદાય આપીશ સ્વામી, હરખેથી વિદાય આપીશ મારા નાથ.
હા સતી.